સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ દ્વારા મહુધા તાલુકાના કૃષ્ણપુરા ખાતે ચોથો સમૂહ લગ્ન યોજાયો. વસંત પંચમીના દિવસે સમસ્ત ક્ષત્રિય એકતા સમિતિનો ચોથો સમૂહ લગ્ન યોજાયો, જેમાં ત્રણ દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આજના સમૂહ લગ્ન આયોજનમાં અધ્યક્ષ સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહ દ્વારા હવે પછીના તમામ સમૂહ બિલકુલ ફ્રીમાં કરવાનું જાહેર કરવામાં આવ્યું તથા દીકરા દીકરીઓને એકાવન એકાવન હજારની મેડિકલ સહાય પોલિસી ચંદ્રસિંહ ડોડિયા દ્વારા આપવામાં આવી. ટ્રોલી બેગ વસંતસિંહ સોઢા તથા દીકરીઓને કાંડા ઘડિયાળ મહિલા પ્રમુખ મીનાક્ષીબા સોઢા દ્વારા આપવામાં આવી. Bureau report Vijaysinh Sodha.
અત્યારની બોલો, પચીસ વર્ષથી નીચેની જેટલી પણ બહેનો દીકરીઓ છે ને, લગન ગીત ગાવાનું કે જો એ કઈ આવડત લગન ગીત શું એ જ ખબર ના પડે. પીઠી ચોરાવ તો કયું ગીત આવે, મોડવા વખતે કયું ગીત આવે, વરરાજાન તોરણે લાવે તો કયું ગીત આવે. પેલા તો જોઈન આવે ને તો જ ગીત ચાલુ થઈ જાય. અને મોમેરો તો ચાર ગોમ શેઠ હોય ને, પેલું આ કયા તે ગોમની શેરી રે. ઓ સાહેબ, આ પેલા શેરી શેરી હોબરો એટલે હું બહુ હસતો હતો હો. પણ ખરેખર ગીતો એ વખત હતા અને હગાવાલાના ત્રણ ત્રણ પેઢીઓ સુધીના નોમ ગીતોની અંદર લેવાતા હતા. અત્યારે તો બાળકોને પોતાના બાપનું નામ નહીં ખબર હોય, બાપના બાળકનું નામ નહીં ખબર હોતું, બાળકોને તો કદાચ હોય પણ નિહારમાં જઈને કે ને એટલે અમારે લાલ્યો છો હ, તો સાહેબ પૂછે કયો લાલ્યો, અસલ નામ વનરાજ હોય. અને સાહેબ આપણા ક્ષત્રિયોના નોમની વાત કરી દઉં, ખરેખર આપણે આપણા નોમની પાછળ ભય લગાવતા થાય ત્યારથી આપણા ભય પેહી ગયો. બાકી હવે જો કદાચ નવયુવાન પેઢી, આવનાર સમયની જે પેઢી છે ને એમાં નોમ લગાવો તો સિંહ અને બા લગાવજો, કારણ કે ક્ષત્રિય બાપુ તરીકે ઓળખાય છે, એમ એમ નહીં ઓળખાતા, સિંહ જેવા હોતા હતા. પણ એના સંસ્કારો એવા રાખજો, ભાઈ કૂતરીઓ પાછળ લાર પાડે એવા નહીં. કારણ કે મારા મોઢે કડવો શબ્દ બહુ આવે, અનુભવેલો છું એટલે. રોડ ઉપર મસાલો ઘસતા ઘસતા બેઠા હોય અને કોઈ બેન દીકરી જો બાઇક ઉપર હારી હાડી પહેરીને જાય તો ઓહો શું મસ્ત જાય. જ્યારે ક્ષત્રિય સમાજ એવો સમાજ હતો ને કે સાહેબ જેને બારવટીઓ કહેવાય.